જય શ્રી કૃષ્ણ, હરિ મહાદેવ. મિત્રો, કુંભ મેળો એ ભારતીય સંસ્કૃતિનો એક મુખ્ય ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રસંગ છે, જે દર 12 વર્ષે કોઈ ચોક્કસ સ્થળે આયોજાય છે. તે ખાસ કરીને ચાર મુખ્ય સ્થળો પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિકમાં આયોજાય છે. એવું માનવામાં આવે છે કે આ મેળામાં સ્નાન કરવાથી મોક્ષ મળે છે. કુંભ મેળો ધાર્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તે શા માટે દર 12 વર્ષે આવે છે તેની સાથે અનેક માન્યતાઓ અને દંતકથાઓ જોડાયેલી છે. ચાલો તેના વિશે વિગતવાર જાણીએ. શા માટે માત્ર 12 વર્ષનો સમયગાળો? દર 12 વર્ષે મહાકુંભ મેળાનું શા માટે આયોજન કરવામાં આવે છે તેની પાછળ ઘણી ધાર્મિક માન્યતાઓ રહેલી છે. એવું માનવામાં આવે છે કે કુંભ મેળાની ઉત્પત્તિ સમુદ્ર મંથનની પૌરાણિક કથા સાથે જોડાયેલી છે. જ્યારે દેવતાઓ અને દાનવો મળીને સમુદ્ર મંથન કર્યું ત્યારે અમૃત નીકળ્યું. આ અમૃત મેળવવા માટે બંને પક્ષો વચ્ચે યુદ્ધ થયું, જે 12 દિવ્ય દિવસો સુધી ચાલ્યું. એવું માનવામાં આવે છે કે આ 12 દિવ્ય દિવસો પૃથ્વી પરના 12 વર્ષ બરાબર છે. અમૃતના ઘડામાંથી છાંટા 12 જગ્યાએ પડ્યા હતા. એવું પણ માનવામાં આવે છે કે અમૃતના ઘડામાંથી છાંટા 12 જગ્યાએ પડ્યા હતા, જેમાંથી ચાર પૃથ્વી પર હતા. કુંભ મેળો આ ચાર સ્થળોએ જ આયોજાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુગ્રહ 12 વર્ષમાં 12 રાશિઓની આસપાસ ફરે છે. કુંભ મેળાનું આયોજન તે જ સમયગાળામાં કરવામાં આવે છે જ્યારે ગુરુગ્રહ ચોક્કસ રાશિમાં હોય છે. મહાકુંભ 2025 શાહી સ્નાન તિથિ. પ્રથમ શાહી સ્નાન 13 જાન્યુઆરી 2025ના રોજ પૌષ પૂનમના રોજ થશે. બીજું શાહી સ્નાન મકર સંક્રાંતિ 14 જાન્યુઆરી 2025ના રોજ થશે. ત્રીજું શાહી સ્નાન 29 જાન્યુઆરી 2025ના રોજ મૌની અમાવસ્યા પર થશે. ચોથું શાહી સ્નાન 3 ફેબ્રુઆરી 2025 વસંત પંચમીના રોજ થશે. પાંચમું શાહી સ્નાન 12 ફેબ્રુઆરી 2025 માઘ પૂર્ણિમાના રોજ થશે. છેલ્લું શાહી સ્નાન 26 ફેબ્રુઆરી મહાશિવરાત્રિના રોજ થશે. 2025માં મહાકુંભ ક્યારે યોજાશે? આ વર્ષે પ્રયાગરાજમાં 13 જાન્યુઆરી 2025થી મહાકુંભ શરૂ થવા જઈ રહ્યો છે. મહાકુંભ દરમિયાન સંગમમાં સ્નાન કરવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે. પ્રયાગરાજમાં 12 વર્ષ બાદ મહાકુંભનું આયોજન થવા જઈ રહ્યું છે. મહાકુંભ મેળો 26 ફેબ્રુઆરી 2025ના રોજ મહાશિવરાત્રિના રોજ સમાપ્ત થશે. કુંભ મેળા દરમિયાન પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી મોક્ષ પ્રાપ્તિની માન્યતા છે. એવું માનવામાં આવે છે કે આ દરમિયાન આ નદીઓનું પાણી અમૃત જેવું શુદ્ધ બની જાય છે. કુંભ મેળામાં સ્નાન કરવાથી તમામ દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે, તમામ પાપોનો નાશ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કુંભ મેળામાં લાખો ભક્તો પવિત્ર નદીમાં સ્નાન કરે છે.
પ્રયાગરાજમાં આયોજિત કુંભ મેળા શાહી સ્નાનનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ગંગા, યમુના અને સરસ્વતી નદીઓ અહીં મળે છે, તેથી આ સ્થાનનું વિશેષ ધાર્મિક મહત્વ છે. ધાર્મિક માન્યતા અનુસાર અહીં સ્નાન કરવાથી વિશેષ વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો મારી ચેનલ નિશી નોલેજને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.